દોસ્તો, તમે સૌ લોકો જાણો જ છો કે મુકેશ અંબાણીનો સમગ્ર પરિવાર હંમેશા ચર્ચામાં રહેતો હોય છે. એમાં ઘણીવાર મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સ્ટાઇલ, લુક અથવા એની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ, એના કારણે તેઓ સતત ને સતત ચર્ચામાં રહેતા હોય છે. તથા તેની સાથે આકાશ અંબાણી, શ્લોકા મહેતા તથા એના પુત્રો અને પુત્રી હંમેશા લોકોની સમક્ષ ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે થોડા સમય પહેલા જામનગર ખાતે યોજાયેલા રાધિકા અને અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શનની વાતો આજે દેશ અને દુનિયામાં આજે પણ થઈ રહી છે. માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં એમની નોંધ લેવાની હતી. તેમાં પણ અંબાણી પરિવારની થનારી વહુ એટલે કે સૌથી નાની વહુ રાધિકા મર્ચન્ટની સુંદરતાએ સૌ લોકોના દિલ જીતી લીધા છે. રાધિકા મર્ચન્ટની સ્ટાઇલ તથા લુક લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યા છે, જેની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. જોકે આકાશ અંબાણીની પત્ની શ્લોકા અંબાણી પણ ખૂબ જ સુંદર અને આકર્ષક છે દોસ્તો, જેની તસવીરો પણ લોકોને ખૂબ જ પસંદ આવે છે. પરંતુ શું તમે જાણો છો, અંબાણી પરિવારની હજુ એક વહુ લોકોના દિલ જીતી લેશે, જેની સુંદરતા શ્લોકા અંબાણી અને રાધિકા મર્ચન્ટ કરતાં પણ ટક્કર આપે છે. આજે આપને અનિલ અંબાણીના મોટા પુત્ર અનમોલ અંબાણીની પત્નીની વાત કરવા જઈ રહ્યા છીએ, કે જે અંબાણી પરિવારની વહુઓનો જ હિસ્સો છે, જેને આપણે ભાગ્યે જ જોઈએ છે. શું તમે એમને ઓળખો છો? તમે આ અનમોલ અંબાણીની પત્નીની વાત સાંભળી છે અને શું તમને ખબર છે કે તે શું બિઝનેસ કરે છે? જો ન ખબર હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. અનિલ અંબાણીની વહુ ખૂબ જ અમીર પરિવારમાંથી હોવા છતાં પણ પોતાનું જીવન સાદગીભર્યું જીવવાનું પસંદ કરે છે. એની સાદગીએ દરેક લોકોના દિલ જીતી લીધા છે તથા એના ખૂબ જ મોટી સંખ્યામાં ચાહકો પણ રહેલા છે, જે તેમને ખૂબ જ પ્રેમ કરે છે. જોકે અનિલ અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ અને શ્લોકા અંબાણી કરતાં પણ વધારે સુંદર દેખાય છે. હાલમાં તો અનિલ અંબાણીના ખરાબ દિવસો સમાપ્ત થઈ ચૂક્યા છે. આ ખરાબ દિવસો પૂર્ણ કરવામાં અનિલ અંબાણીના બંને પુત્રએ તો ખૂબ તનતોડ મહેનત કરી છે, પણ સાથે એમના પુત્રોની એટલે કે વહુઓની પણ ખૂબ મહેનત રહેલી છે. અનિલ અંબાણીના પુત્ર અનમોલ અંબાણીની પત્ની કૃષા એમના પરિવારને દરેક પરિસ્થિતિમાં સાથે ઊભી રહી અને એમને સાથ આપ્યો છે. એની પત્નીએ પોતાની મહેનત વડે આજે કરોડોનો બિઝનેસ ઊભો કર્યો છે દોસ્તો. જો કે લગ્ન પહેલાં પણ તે બિઝનેસ સાથે જોડાયેલી જ હતી. આ બાદ 20 ફેબ્રુઆરી 2022ના રોજ અનિલ અંબાણીના પુત્ર અનમોલ અંબાણી સાથે લગ્ન કરી પોતાના એ નવા દાંપત્ય જીવનની શરૂઆત કરે છે. લોકોને તેમની જોડી પણ ખૂબ જ પસંદ આવી રહી છે, જેના કેટલાક ફોટોઝ અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થતા હોય છે. આ સાથે સાથે એને ઉત્તમ અભ્યાસ પણ પૂર્ણ કર્યો છે. તેને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી સામાજિક નીતિ અને વિકાસનો અભ્યાસ કર્યો છે. એની સાથે સાથે એણે યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયામાંથી એ પોલિટિકલ ઓફ ઇકોનોમિક્સમાં પણ ડિગ્રી મેળવી છે. આ બાદ તેને ભારતમાં સર્જનાત્મક સહયોગ, આંતરરાષ્ટ્રીય નેટવર્ક અને સમુદાય નિર્માણ માટે સોશિયલ નેટવર્કિંગ ફોર્મની શરૂઆત કરી છે અને 2022માં એ કૃષાનો બિઝનેસ 4 કરોડ રૂપિયાનો હતો. આ રીતે કૃષાએ પોતાના પરિવાર સાથે સાથે બિઝનેસમાં પણ સર્વશ્રેષ્ઠ રહીને અંબાણી પરિવારનું નામ સન્માન વધાર્યું છે. આજે એની ચર્ચા માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં એક સર્વશ્રેષ્ઠ નારી તરીકે કરવામાં આવી રહી છે દોસ્તો.
આ સાથે દોસ્તો, શું તમે જાણો છો કે અંબાણી પરિવારમાં મુકેશ અંબાણીની બંને વહુઓ પણ એટલી સુંદર છે? હવે આપણે જાણીએ મુકેશ અંબાણીની બંને વહુઓ એટલે કે રાધિકા મર્ચન્ટ અને શ્લોકા મહેતાની ખાસ વાતો.
વિડીયો પૂર્ણ કરીએ તે પહેલાં ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.